દ્વાપરયુગમાં ત્રંબકપુર અને કળિયુગમાં બ્રહ્મખેટક તરીકે ઓળખાતું હતું એક માન્યતા અનુસાર શિવજીના લગ્નમાં દેવીના રૂપથી શણિક મોહ ભંગ થયેલા બ્રહ્માજીએ પાપમુક્ત થવા માટે આ સ્થળે યજ્ઞ કરેલો સોળ દરવાજાવાળી સુંદર નગરી ભગવાન વિશ્વકર્મા પાસે બંધાવી હતી યજ્ઞમાં સાવિત્રી દેવી રીસાઈ ગયેલા એટલે દર્ભકન્યાને ઉત્પન્ન કરીને તેમની સાથે બેસી બ્રહ્માએ યજ્ઞ કરેલો ત્યારબાદ સાવિત્રી દેવી આવી જતા બંનેની સાથે રહીને યજ્ઞ સંપન્ન કરેલો અને એટલે જ ગર્ભગૃહમાં ભગવાન બ્રહ્મા સાવિત્રી દેવી તથા ગાયત્રી દેવીની મૂર્તિ સ્થાપિત કરેલ છે સમગ્ર ભારતમાં પુષ્કર અને ખેડ બ્રહ્મા બે જ સ્થળોએ બ્રહ્માજીના મંદિર હાલમાં અસ્તિત્વ ધરાવે છે આ મંદિર આશરે પંદરસો વર્ષ પહેલા નિર્માણ પામ્યું હતું આ પવિત્ર ધામમાં બ્રહ્માજીની ચતુર્થ મુખી આશરે છ ફૂટની ઊંચી પ્રતિમા છે હાથમાં માળા કમંડળ અને પુસ્તક છે બંને બાજુ સાવિત્રી દેવી અને ગાયત્રી દેવી બિરાજમાન છે મંદિરની બહારની બાજુએ ત્રણે દિશાઓમાં બ્રહ્માની મૂર્તિઓ જોવા મળે છે જેના રૂપ મંદિરની મુખ્ય પ્રતિમાને અનુરૂપ મૂકેલી છે ત્રણેય વાહનો અનુક્રમે નંદી ઘોડો તથા હંસ બતાવેલ છે ઘોડા કે નંદીને બ્રહ્માના વાહન તરીકે દર્શાવતા નથી છતાં ગુજરાતની પ્રતિમાઓમાં આ એક વિશિષ્ટતા જાહેર થાય છે પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે બ્રહ્માનો જન્મ શેર્ષ શાહી વિષ્ણુની નાભીમાંથી ઉત્પન્ન થયેલા કમળમાંથી થયો છે તેઓ વેદોના પિતા છે અને જન્મથી જ મહાન વિદ્વાન છે તેમણે સૃષ્ટિનું સર્જન કર્યું અને જગતને વેદોનું જ્ઞાન આપ્યું કમળ ખુલતા તેમણે પોતાની આજુબાજુ શું છે તે જોવા ચારેય દિશામાં માથું ફેરવ્યું તેથી તેમની ચારે દિશામાં ચાર મુખ છે જેથી બ્રહ્માને ચતુર્મુખ બ્રહ્મા પણ કહેવામાં આવે છે ઘણી વખત એક હરોળમાં ચાર મસ્તકવાળી છબીઓ પણ જોવા મળે છે ઇતિહાસ એવું કહે છે કે આખા ભારત દેશમાં શ્રી બ્રહ્માજીના પુરાતન ફક્ત બે જ મંદિર આવેલ છે એક શ્રી પુષ્કરજીમાં તથા બીજું ખેડ બ્રહ્મામાં છે જેમાં બ્રહ્માજીની મૂર્તિ છ ફૂટની છે તેમજ તેની આજુબાજુ શ્રી ગાયત્રી માતા તથા શ્રી સાવિત્રી માતાની મૂર્તિઓ પણ પૂર્ણ કદની છે સદીઓથી આ મંદિરનો વહીવટ તેમજ સેવા પૂજા અહીંના શ્રી ખેડાવાડ ભીંતર બ્રાહ્મણ સમાજ કરતો આવ્યો છે મંદિરના આગળ વિશાળ પુરાતન વાવ આવેલી છે જેને બ્રહ્માજી વાવ તરીકે લોકો ઓળખે છે આ યજ્ઞ કાર્ય માટે જે બ્રાહ્મણો અહીં આવીને વસ્યા તેમણે બ્રહ્માજીને વિનંતી કરી આપ દેવલોકમાં પરત જશો પરંતુ આપનું સ્વરૂપ અમને આપો એટલે બ્રહ્માજીએ પોતાની ચોસઠ મુખી પ્રતિમા બ્રાહ્મણોને આપી જે આ મંદિરમાં સ્થપાઈ છે કાળક્રમે સત્યુગ પછીના યુગમાં બ્રાહ્મણોની શક્તિ ક્ષીણ થતી ગઈ એટલે બ્રાહ્મણોએ ભગવાનને અલ્પ સ્વરૂપ આપવા કહ્યું એટલે બ્રહ્માજીએ બત્રીસ મુખવાળી પ્રતિમા આપી આમ અને અને થઈ છે ચાર સ્વરૂપવાળી મૂર્તિ થઈ જેની નિત્ય પૂજા થાય છે તો આમ બ્રહ્માજીના આ મંદિરના સતના કારણે જ આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાબરકાંઠા